આ ખેતરમાં આવ્યો તો ઓટો મારવા. લે હે ને, આ તો સરપંચના ઘેર જવા દે ને, મળતો આવું એમને. એટલે સરપંચ, ઓ સરપંચ.
હા.
શું કરો લે કામ સરપંચ?
અલ્યા ચંદ્રકા, તમે?
હા.
આવો, રામ રામ. બેહો બેહો. લે આ કશું નહીં, આ આડો પડ્યો તો ખાટલામાં, બોલો.
હા, હું એ ખેતરમાં જતો ઓટો મારવા.
હા.
તે મને થયું કે સરપંચ ભેગો થતો આજે વચ્ચે ઘર આવે તે કહું.
સારું થયું આ તો. શું કરું, આ બેઠો તો, આવો ને બેહો. પાણી પાણી પીશો?
હા, મંગાવો, પી લઈ.
લે બોબા, એ બોબા, હા, પાણી લાવજો. કેવું ચાલે બીજું, બોલો?
ભાઈ, બીજું મજા શાંતિ હતા તો.
ના, પાણી પાણી પીવો. તે બધી આ
ખેતરમાં જતો ઓટો મારવા, તે મને એમ થયું કે સરપંચ ભેગો થતો આવો. સરપંચ, રાતે ચમ ના જતા યાર?
ત્યાં નાહી જ જવું પડે ને યાર. મેં તો તમને પેલા જ કીધું તું કોઈ મને લાગે છે બીક, હું ના આવું, પણ આ તો તમારા ચરમમાં ચરમમાં હું આવ્યો અંકાત.
એ તો સરપંચ અમે નહીં ઉપાડ્યા, નાહી ગયા.
હા.
તાર.
ચમ હું થયું? તમારા કાકા ભત્રીજો નતા બીતા ને તો તમ દોટ મારી નાહી જતા તમે તાન?
મુના બી હોત, પણ મારા થયું ચેવું ખબર?
કેવું થયું?
મારો ભત્રીજો એકદમ બી ગયો એટલે એ નાઠ્યો એટલે મારે નાખવું પડ્યું.
હા. એવું હતું?
જેટલો બધો પુત્રો આવી ગયો તો યાર.
મેં પેલા કીધું તું તમને કે ફરતી કોઈ ફરતો હોય કે ભૂતરો જોવો, તને તમને નતો દેખાતો.
હા, તાર અમને નતો દેખાતો યાર.
મેં તો કીધું તું કે હા, આવી ગયો હવે તો, કે મરે આજ તો એટલે ઘેર હેડો.
પણ એમ નહીં સરપંચ, મારું કેવું, એ ભૂવો ને પટ્યા હારો ક્યાં કાઠો ક્યાં યાર, એટલો બધો પુત્રો હતો ને, આમ આજુબાજુ એવું ફરે ને રહેવાય જ નહીં.
તમે કે ના, અમને તો બીક નહીં લાગતી.
અમને તો સટકા વસૂટી યાર, તાવણ યાદ આવી ગયું યાર.
અને ભુવન પઢિયા બે બેહી રહેતા?
બે તો બે રહ્યા હતા, અમે તો કાકો ભત્રીજો યાર નાહ્યા ને પાટ ભરી ખબર જ નહીં રહી તા એમના.
ના હોય. મારા મના કે મુકું તમે બેહી રહ્યા એમના અંગાત, હું તો દોટ મારી ના આવ્યો તો.
ના ના ભાઈ, અમાર તો ધક્કો રહ્યો જ નતો, નાહી જ ગયા કાકો ભત્રીજો તાન.
નતો રહ્યો? તો ના રહેવાય, જવાતું હોય. તમે કે મને તો બીક નહીં લાગતી, એટલે કે તો કે પાણી વાળવા એટલે ભત્રીજા એકલો નહીં મોકલવાનો.
અલ્યા પણ એ નહીં, અમારમાં થોડુંક કઈ આવો પુત્રો પુત્રો આવતો એવું હતું યાર.
આવે જ ના, ચમ ના આવે? હવે જોયો ને?
જોયો, આમાં જોયો, અમારા અખાતરો ના કરાય હો કદી યાર.
તો પછી હવે એકલો પાણી વાળવા જવાય રાતે?
ના જવાય હો મારા.
હવે ઊંઘવા આવશો એકલા?
ના ના ના, હું તો કોક આજુબાજુ આમ હોય ને આવો ત્યાં તો જ આવવાનું, નકર ભત્રીજાને ના પાડ દે કોઈ તારે નહીં જવાનું.
તો પછી કીધું તું કે ના. હા, નહીં આવવાનું એકલા પાણી વાળવા નહીં જવાનું એકલો.
ના જ જવાય, વાત સાચી છે હો તમારી.
તારો ચોક તાર આવો તો. બોલો બોલો, બીજું બધું કેવું ચાલે?
બસ બીજું ઠીક છે તારે.
કેવું દિવાળી?
દિવાળી તો આવી, આમાં કરું તો પસંદ કોક.
તો દિવાળી આમ હારી જાય એવું છે ને?
સર એવું બધું હવે દિવાળી તો.
ટેટા બેટા લાયક નહીં ભત્રીજાના તમારા?
ના, નહીં લાયા જીવો.
કેમ નહીં લાયા?
જઈશું કે દિવાળી વાર એટલે.
તમે હવે દિવાળી, આજ રાતે તો દિવાળી હે.
તે લઈ આવશું કલાકમાં લઈને પાછા. ચો આખું આપડે.
તો જો તમારો ભત્રીજો.
એ ક્યાં હશે?
એવું છે?
આ તમે બોબાઓને લાયક નહીં ટેટા બેટા?
બસ હવે જવું છે, આ રિક્ષા હજારી હે, હવે થોડીક વાર નીકળીએ, આ રિક્ષા બિક્ષા વારી મેલી હવે પછી જઈએ, હવે ટેટા લેતા આવીએ. બીજું કયા તમારે લાવવા હે?
લાવવાના જ છે ને મારા ભત્રીજા ઓલે.
તો પછી હારો આપડે અંગાત અંગાત જઈએ બધા ટેટા લેવા, બીજું તો હું તાન.
આ તે હેડો.
મારા લાવવાના અને તમારા લાવીએ, બીજું તો હું.
બોબાને બોલાવો, જઈએ ટેટા લેવા.
જઈએ, તમારા ભત્રીજાને બોલાવો.
એ તો ફોન કરી દઈએ, બોલો.
હા, બીજું તો તાન હવે દિવાળી આજ રાત્રે તો પછી હવે લાવી આલવા પડશે ને ટેટા.
એના તો ફરજ ને છોકરો.
આમાં તો બહુ ચાલુ એ ઓમ ઓમ એ કરી રહ્યું હોય ટેટા માટે તો.
ના ના, છોકરું યાર એકની એક હોય.
આ ગામમાં બધા ટેટા બધા ફોડ ફોડ કરે ને તો જોઈ આવ્યું હોય કોકના જોડે, તે ચારનું બોલ બોલ કરી રહ્યું હતું કે ટેટા ટેટા તું બોલી નહીં શકતું, તમને ખબર તો હા.
હા. હા, એ તો સરપંચ તમને જ ખબર પડે હો.
એટલે ઈશારા કરે પાછું આમ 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 કરતું તું.
આજે દિવાળી હે, કઈ બી હતું વરા ટેટા એ પુરાણ ધૂમધામ. ચંદુ કાકા, ચંદુ કાકા, ચંદુ કાકા, સરપંચ આવ હારા. ચંદુ કાકા હાલ જ આવ. ચંદુ કાકા આજ આવી ગયો. ચંદુ કાકા, એ ચંદુ કાકા, આ રોજ રોજ ચીલી પાર્ટી બદલે વિનય. એ બાબા મારી, એ લઈ જા બોબડી, લઈ જા. અરે જા, તારી બોબડી મેં ઘરમાં ખાઈ લેતા.
તોય આવો લ્યા.
હા ચંદુ કાકા, પૈસા આલો ને ચંદુ કાકા.
શેના પૈસા?
હા, રોજ રોજ બધી પાર્ટી બદલે અલગ અલગ.
કોણ બદલા?
હા ચંદુ કાકા.
અલ્યા, 12 મહિને એક વાર દિવાળી આવે.
એ 12 મહિને એક વાર આવે.
છોકરો દારૂ આવો.
કાલ પેલા હંગાત, કાલ પેલા હંગાત.
આ રેડી રેડી નાઈ જતા હોય.
હા સરપંચ, અમને ક્વાર્ટર નહીં હાલતા. હા, વોટિંગ અમે નહીં કરતા. હા, એક ક્વાર્ટર આલી મન.
એટલે સરપંચ કો દારૂ એક
સરપંચ હું હાલો, સરપંચ પૈસા આલો.
ગોમનું હારું તો કરીએ છો.
હું તંબુરો હાથ બતાવ, રોડ બતાવ તો તું હાલ કોઈ આ દેખાય કશું?
અરે, ગામના સરપંચ કહેવાય, ના બોલાય આ બધું.
ચંદુ કાકા પૈસા ખાયા.
શેના પૈસા ખાય છે ચંદુ કાકા?
ચંદુ કાકા પૈસા ખાયા.
હા, હોય તો નોટો આલ દીધી હમ.
કાલ પેલા હંગાત, કાલ પેલા હંગાત હતા. ચંદુ કાકા, સર નરી પાર્ટી બદલ બદલ સરપંચ આ કાલ, હા, કાલ પેલો અને આ સરપંચ હા, નવા એટલે
એ બોબા,
બોબડી લઈ જા, લઈ જા બોબડી, તારી બોબડી.
રાધે.
એ ભુવાણી થતી તેના ઘેર બોબડી થતી.
એ
હાકી નહીં પાછી.
બા લે. લે, ચંદુ કાકા, મને સમજાવો. તોય આવ્યો. લે ચંદુ કાકા, તોય આપણા ગામમાં આવીને આવી કેટલી ઉભેટો છે.
એ ખબર કેટલી પડી એ ખબર નહીં.
ચંદુ કાકા પાલટી બદલો હે.
લે, સરપંચ ના ઘેર તો બધાય આવે.
ચંદુ કાકા નોટે નોટે, બીજું કશું નહીં.
અરે ભાઈ, સરપંચ હોય તો ચંદુ કાકા ને તું એ આવું, આ પણ તું આજ પીને આવ્યો છે.
આપણે ખાલી ક્વાર્ટર
હાદુ આય ને, કોણ ના પાડે હાદુ આવવાનું.
એ બોબા, જાવ ને ભાઈ બોલાવતો આવજો તું.
એ મારા ભાઈ, તું મારા ભાઈને લાલા ગમે તે લેતા જા. આ ફેસલો કરી લેવાનો, દિવાળી બગાડવાની તમારી.
હા, મારો નેનો ભાઈ પી ગયો. નેનો ભાઈ પી ગયો હો. હા.
હા, બરોબર છે.
મોટો ભાઈ આવી ગયો.
દશરથભાઈ.
હા.
દશરથભાઈ, આ આવો.
બોલો.
બોલો.
શું થયું?
આ બોબાને બોલાવો તો મોકલ્યો તો.
શું કોમ માટે?
આ પૂછો ચંદુ કાકા ને શું કામ માટે છે?
શું થયું?
આ તમારો નાનો ભાઈ પીને આવ્યો તો સરપંચ મને તો કેટલું બોલી ગયો, પૈસા ખાઈ ગયા, પાલટી બદલી, આવું બધું બોલવા લાગ્યું. સારું લાગે આ સરપંચના ઘરે આવીને
બોલ્યો ખોટો બોલ્યો કોઈ?
હવે તમે મને દશરથભાઈ કયો, હવે આપણા ગામના સરપંચ કહેવાય હું તો.
બરોબર.
મેં ગામમાં હું કર્યું હું નહીં. હા, હવે આ તમારો ભાઈ શું કે મને કે તમે ગામમાં શું કર્યું કે દારૂ આલો મને, કે દારૂ આલો એમ કે.
હા, દારૂ તો ના હલાય.
હા, હવે ગામમાં મારા સરપંચને દારૂ વેચાય?
ના હલાય.
હા, તમે કે આ ગામમાં શું કર્યું કે દારૂ વેચો એવું બધું કે.
ના કહેવાય એવું.
હા, હવે તમે કોક કયો.
હા, એટલે બે શબ્દ હું એના ભાઈને કહે.
એમ નહીં, મને કે તમે પૈસા ખાઈ જાવ, આમ કર તેમ કર, પાર્ટીઓ બદલો. અરે મારે તો આવું
હા, એટલે તમે પાર્ટી બદલતા હોય તો મારે એનો ભાઈ કહીએ કે આ પાર્ટી થી પેલી પાર્ટી જતા હોય તો જ કે ને.
પણ મોટો એમ નહીં દશરથભાઈ, મોટો મોટો વડીલ છે એટલે મારે તો
દારૂડિયો કદી ખોટું બોલો? હા, વડીલ મોટા હતા, પણ જેવું જોવો એવું કે કદાચ તમે પાર્ટી બદલી હોય તો જોયા હોય તમને.
પણ દશરથભાઈ, આ તો ગામના મોટા કેવા, આ તો સરપંચ ઘેર આવીને બે તમે.
હા, એટલે વ્યવસ્થિત બોલવું પડે. સરપંચ ના ઘેર આયા એટલે એની ભૂલ થઈ જાય એટલે હું ઘેર જઈને બે શબ્દ એને.
હવે કાલ ઉઠીને તમે આવો.
હા.
તમે મારા ઘેર આવો, સરપંચ ના ઘેર તમારે કોમ તમે આવો.
હા.
આવો કે ના આવો?
આવો ને.
હવે તમે આવો, કોક એમ જોવા તો તેમ કે પેલા દશરથભાઈ પાર્ટી બદલી આમ કર્યું એમ કહેવાય?
ના કહેવાય. ના કહેવાય.
તો આ કેટલો પીધેલો છે, ઉભા રહેવાના હોશ.
હા, એ તો એને હું ઘેર જઈને બે શબ્દ કહે.
હા.
બરોબર, બે શબ્દ હું હલકાઈને કહે.
અને મારતા બારતા નહીં, તમ તાર સમજાય ના.
એને આમાં સુધરી જાય ને કઈ દે કે સરપંચ ના ઘેર તારે જવાનું નહીં કોમ સિવાય, બરોબર? કોઈ કોમ હોય તો હું જઈ.
હા.
ભાગવતમાં તારે ખોટું રીતે ફરવાનું એ નહીં, તહેવારમાં હાચવવાનું, બરોબર?
હા.
વાત સાચી છે, એ વાત સાચી.
આ તઈ તારા તહેવાર, હા, તારે પીવાનો જ નહીં આમાં.
તારે એ તો હું કે કે મારો મોટો ભાઈ દારૂડિયો કે.
હા. ના, હું પીતો જ નહીં ને.
હા, તમે એ જ કીધું ને.
એ તો પીધેમ બોલો.
હા, તમે કહું તમે તારા મોટા ભાઈ તો દારૂ પીવાનો નહીં. તો પાછો માં કે તમે કોટરી વાલો કે મારા ભાઈએ પીવા.
ના, કશી વસ્તુ આપવાનું નહીં.
લ્યો, આ તમારી આબરૂ કાઢો.
એ તો હું ઘેર
સરપંચ હવે સરપંચ ગામમાં દારૂ એક સારું લાગે મારે?
ના સારું લાગે.
હા, એવી વાતો કરે. બોલો, હવે શું કહેવાનું અમારે?
ભાઈ, આપણો ક્ષેત્રમાં રહીએ.
હા.
હા, સરપંચ કોઈ દર આયા?
ના, એ તો એમના કોમ માટે હું બોલાય, તારા કોઈને કહેવા જવાનું નહીં સરપંચ ના ઘેર.
હું ગામમાં દારૂ પીને ફરતો હતો.
પણ તારા જવાય નહીં સરપંચ ના ઘેર, એ તો કોમ હોય તો મહુ જાય સરપંચ ના ઘેર.
તો એમ નહીં, ચંદુ કાકા તો મારવા બી આવી જાય.
ચાંદો કાકા તો એમનો ખાસ માણસ છે.
ખાસ તો ગામમાં બીજું કોઈ કર્યું જ નહીં.
ના ના, ચંદુ કાકા
ગામમાં બીજું કોઈ કર્યું નહીં.
તારા બોલવાનું નહીં.
જોવા દશરથભાઈ, તમે તો આ કેટલું બોલો છો?
તો બોલો જ ને, મોટો ભાઈ પછી એની શરમ નાખું.
હા, હેડો ઘેર, હેડો હેડો ઘેર હેડો. આમાં પીતો નહીં આજ પર સરપંચ ના ઘેર તાર જવાનું નહીં.
ના, એ સારું. રોડ છે.
આમાં નહીં તારે પીવાનો.
એને રોડ છે આપડા ઘર.
રોડ તો એ તો હું કહું એટલે બનાવીએ રોડ તો તારો ભાઈ.
આ રસ્તા હા?
ચાલો. રસ્તા હલકા હલકા થાય કે ફરી આમાં નવા નવી સરપંચ આવીને બની જાય.
એવું નહીં, ગામમાં આવે કે નમસ્તે. વોટ આલજો.
હા, એ તો-
હા, તાને બધા પંચિંગ કરી આવે છે, હાલ દે.
હા, એ તો બધું આલવું પડે આપડે.
આવું આ બધું, હા?
હા, એ તો તારામાં સુધરવાનું.
સુધરવાનું નહીં મોટા ભાઈ.
કોઈક બીજા બે છોકરા સુધર.
સુધરવાનું નહીં. આ રોડ જો.
તો જતો.
હું ચંદુ કાકા જોયા તો નવા સરપંચ જોડે ચંદુ કાકા પાર્ટી કરી બદલી નાખી, બરાબર?
તારે જવાનું જ નહીં ગોમમાં.
પણ એવું ના હોય મોટા ભાઈ, હા.
તારે ખેતરમાં જ રહેવાનું.
આપડે ખેતરમાં રહીએ, કોઈ દાડ ગામમાં એમને એમ કીધું તો લે ભાઈ કોટા.
ભાઈ, જવાની જરૂર શું હતી તારે ભાઈ?
તો જાઉં ભાઈ, ચંદુ કાકા છે પાર્ટી બદલે મારું કે
ચંદુ કાકા ગમે તે કરે, પણ આપડે શું કામ જઈએ કન?
એને ચંદુ કાકા પૈસા ખાત માર નહીં ખાવાના.
ના, તું હું જાય ને હોજે હું તને લેવા આયે.
હા.
શેટા ફોડી આલે હોજે તને.
હા, તો દિવાળી હા?
હોવા દિવાળી આજ.
તો મને તો ખબર જ નહીં.
તારે તો હું જા.
હા.
હું હોજે તને લેવા આવું.
હા.
બરોબર.
એ સરકાર છે બરાબર છે.
હોજે હું તને આવું લેવા.
હા.
તારે હું જા.
હા હા.
બરોબર, માથાકૂટ કરતો નહીં, એવું કીધું.
ના ના, હવે કશું નહીં બોલું ના.
ના, બોમ્બા બોમ્બા આવતો નહીં. અત્યારે તો હુઈ જા, બરોબર?
હા.
એટલે હું જઉં જૂના ઘેર.
હા.
હોજે હું તને લેવા આવું.
હા.
એક તો આપણી દિવાળી તો બગડી ચંદુ કાકા, હવે બીજું તો હું તાન હવે તાન તો અમારા ભોનાના ને તમારા ભત્રીજાના ટેટા લઈ આવીએ. આવીને આવી ગામમાં ઉભેટો હોય તો પછી આવું તો થાય, દિવાળી એ બગડે, તહેવારો એ બગડે, બીજું તો શું કરવાનું?
હા, તો હું મારા ભત્રીજાને ફોન કરું.
હવે બોલાવી લો તાન, બીજું તો હું લઈ આવીએ આપડો.
હલો, શું ભત્રીજા? હા, તો આપડે સરપંચ ના ઘરે આપડે ટેટા લેવા જવાનું સરપંચ ના બધાએ.
આવે છે?
આવો.
કેટલી વાર લાગશે?
આવે જ છે, ફોન કર્યો.
તો બીજું તો હું થાય, પછી મોડા પેલું મોડું ના થાય એટલા માટે. એક તો પેલો તો મોડું કરીને ટાઈમ બગાડીને જો અને નરી લપ કરીને જો આખા ગામની.
ફોન તો કર્યો, આવે જ છે મારા ભત્રીજો.
આવે છે ને, તો પછી આપણે જતા આવીએ. તો તે આમાં બોબાન તો ભેહો ભેહો લાવવાની હોય ખેતરમાં, તો બોબાન તો ભેહો લેવા મોકલી દઉં.
હા.
અને આપણે ત્રણ જણા જતા આવીએ. બોબા, તું ભેહો ભેહો લાવી દે, હું તાર ટેટા લેતા આવું. હો, હા, જાય ને. તો પછી આપણે ત્રણ જણા જતા આવીએ.
હા.
શું કેવું?
હા કાકા, આવ્યો.
આવ્યો ભત્રીજો.
બોલો.
એટલે ભત્રીજા ચો રખડતો હતો?
આ ખેતરમાં જ હતો, ઓટો મારવા જતો.
આ તા કાકો કે આમાં ભત્રીજાના કે ટેટા લાવવા કે.
હા, કોઈ અમે તો ટેટા જ નહીં લાયા એટલે લેવા જ જવું પડશે ને.
તો તાર કાકો અત્યાર સુધી શું કરતો હતો તાન?
કાકો કે જઈએ છે જઈએ છે કરતો હતો.
પેલા સરપંચ ટેટા લેવા જવાનું ક્યાં તે હું મારા ભત્રીજાને ફોન કરીને બોલાવી લઉં, પછી આપણે ત્યાં જઈએ.
હા, તો એમ કરો, આપડે તઈને હારી જ જઈએ ને.
અમારે પેલા બોબાના ટેટા લાવવાના તો કોઈ હંગા હંગા જઈએ, લેતા આવીએ.
હા.
તો કો હેરો તારે કો મેં રિક્ષા હજારી મેલી તો કો ટેટા લેવા જવા રાખી.
અલે.
હા, તો હેડો.
હા, તો હેરો.
હા બરોબર, હું બૂટ બૂટ તો પહેર લાવું.
હા.
જય માતાજી, જય ગોગા મહારાજ, જય રામાપીર. આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યું છે અને આમાં કોઈ દારૂડિયો નથી કે કોઈ રીતે ખોટા અપશબ્દો યુઝ કરવામાં નથી આવ્યા કે કોઈ એ નથી, પણ આ મનોરંજન માટે છે. તો આ વિડીયો ખાલી બધા જોઈ અને મનોરંજન કરે એટલા માટે જ છે કે ખોટું કોઈએ લગાડવું નહીં અને ખોટું એ કરશો નહીં અને ભૂલચૂક થઈ હોય તો અમારી માફ કરજો અને વિડીયોને શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
જય માતાજી.
જય માતાજી.